હેલો ફ્રેન્ડ્સ, હું છું બીના જોશી. અન્નપૂર્ણા કુકિંગમાં આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો પાલકના મૂઠીયા બનાવવાના છીએ. પરફેક્ટ માપ અને એકદમ સરળ રીતે આ મૂઠીયા કેવી રીતે બનાવવા એ જોવા માટે વીડિયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો ફ્રેન્ડ્સ, ચાલો જલ્દીથી આ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી પાલકના મૂઠીયા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ ઝીણી સમારેલી પાલક લઈશું. આ પાલકને મેં ઝીણી સમારી, ધોઈ અને બધું જ પાણી નિતારી લીધું છે અને પછી લીધી છે. હવે આપણે આ પાલકમાં મસાલા એડ કરવાના છે. તો મેં અહીંયા અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, હળદરથી મૂઠિયામાં સરસ કલર આવે છે, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. વધારે સ્પાઇસી બનાવવા હોય તો લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરીશું. એક ચમચી સફેદ તલ લીધા છે. મૂઠિયામાં તલ એડ કરવાથી સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. અડધું લીંબુ લીધું છે, એને આપણે નીચોવી લઈએ. મૂઠિયામાં ખાંડ અને લીંબુ બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવા. હવે આપણે અહીંયા બે ચમચી તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કરવાથી જ્યારે આપણે મૂઠિયા ખાઈએ ત્યારે વધારે ડ્રાય નથી લાગતા. ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર જરૂર કરજો. આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ પાલકમાં લોટ એડ કરવાના છે. તો એ માટે મેં અહીંયા અડધો કપ ચોખાનો લોટ, અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. હું આ રેસીપી બે વ્યક્તિ માટે બનાવું છું, પણ જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો તમારે લોટ અને પાલકનું માપ વધારે લેવાનું છે. પાલકમાં આપણે લોટને આ રીતે મિક્સ કરી લઈશું અને જરૂર મુજબ પાણી એડ કરીશું. પાણી થોડું થોડું એડ કરવાનું છે, જેથી આપણું બેટર જે છે એ વધારે પાતળું ના થઈ જાય. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વધારે જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતે બેટર તૈયાર કર્યું છે. હવે આપણે આપણા મૂઠીયા સરસ ફૂલે અને પોચા બને એ માટેની અંદર અડધી ચમચી ઈનો એડ કરીશું. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. ઈનો એક્ટિવેટ કરવા માટે આપણે ઉપર થોડું પાણી એડ કરી અને ફરી પાછું બધું બરાબર મિક્સ કરી લઈશું. જ્યારે તમારે મૂઠિયાને સ્ટીમ કરવા માટે મૂકવાના હોય, ઈનોને ત્યારે જ એડ કરવાનો છે. અને એક ડીશને આપણે તેલ લગાવીને ગ્રીસ કરીને તૈયાર રાખવાની છે. ઈનોને બરાબર મિક્સ કરી અને તરત જ આપણે આ બેટરને એક પ્લેટમાં પાથરી દેવાનું છે. આ રેસીપી તમે સવારે કે સાંજના નાસ્તામાં ચા સાથે કે બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. અને બાળકો એમ જ પાલક નથી ખાતા, પણ જો આ રીતે આપણે હેલ્ધી નાસ્તો બનાવીને આપીએ તો બાળકો પાલક પણ ખાતા હોય છે. હવે આપણે મૂઠિયાને સ્ટીમ કરવા માટે મૂકવાના છે. તો મેં પહેલેથી જ એક કઢાઈમાં પાણી ગરમ કરવા માટે મૂકેલું. પાણી ઉકળે પછી એમાં પ્લેટ મૂકી ઢાંકી અને પંદર મિનિટ માટે આપણે મૂઠિયાને સ્ટીમ થવા દેવાના છે.
મૂઠીયા સરસ ચડી ગયા છે. હવે આપણે આ પ્લેટને થોડીવાર માટે ઠંડી થવા દઈએ અને પછી આપણે જે રીતે ઢોકળાના પીસ કરીએ એ રીતે મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. હવે આપણે મૂઠિયાનો વઘાર કરીશું. એ માટે અહીંયા પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ સેજ ગરમ થાય પછી એમાં આપણે થોડી રાઈ એડ કરીશું. એક ચમચી સફેદ તલ એડ કરીશું. આ વઘારમાં મીઠા લીમડાના પાન પણ ખૂબ સરસ લાગે છે, એ પણ એડ કરી શકાય છે. હવે આપણે તૈયાર કરેલા મૂઠીયા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને આ મૂઠીયા સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. જોઈ શકો છો મૂઠિયાનો કલર સહેજ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મૂઠિયાને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો પાલકના મૂઠીયા તૈયાર છે. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર કહેજો અને તમે બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, આપણો આજનો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તૈયાર છે. નવા વિડીયો સાથે ફરી મળીશું ફ્રેન્ડ્સ. આવજો.